Offbeat કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું અબરાર અલવી. ઓફબીટમાં વાત કરવી છે ડૉક્ટર apj અબ્દુલ કલામની. એ apj અબ્દુલ કલામ જેમને આ સમગ્ર દેશ કરે છે સલામ. તો જાણીએ વ્યક્તિ વિશેષ અબ્દુલ કલામ અંગે આ કાર્યક્રમમાં. ડૉક્ટર apj અબ્દુલ કલામ ભારતના 11મા રાષ્ટ્રપતિ હતા. ડૉક્ટર apj અબ્દુલ કલામે દેશને આધુનિક સ્વદેશી misail બનાવવા સક્ષમ બનાવનાર misail મેન તરીકે જાણીતા છે. ડૉક્ટર કલામનું સમગ્ર જીવન સામાન્ય રહીને પણ અસાધારણ હતું. સમગ્ર દેશ 15 ઓક્ટોબરે તેમનો જન્મદિવસ ઉજવે છે અને તેમને યાદ કરીને અબ્દુલ કલામને સલામ કરે છે. ઘણા લોકો ખૂબ જ ઓછા વર્ષોમાં એવું જીવન જીવીને દુનિયાને અલવિદા કહી દે છે કે તેમનું જીવન સમગ્ર વિશ્વ માટે એક મિસાલ બની જાય છે. આવી જ એક મિસાલ apj અબ્દુલ કલામે કાયમ કરી છે. ડૉક્ટર કલામનું જીવન લોકો માટે પ્રેરણા છે. કલામનો જન્મ 15 ઓક્ટોબર 1931ના રોજ રામેશ્વરમ, tamilnadu માં મુસ્લિમ પરિવારમાં થયો હતો. તેમના પિતા ઝૈનુલ આબેદીન એક નાવના માલિક અને સ્થાનિક મસ્જિદના ઇમામ હતા. તેમના માતા આશી અમ્મા ગૃહિણી હતા. કલામના પિતા તેમની નાવમાં તીર્થયાત્રીઓને રામેશ્વરમ લાવવા લઈ જવાનું કામ કરતા હતા. કલામના પરિવારમાં 4 ભાઈઓ અને એક બહેન હતી, જેમાં સૌથી નાના કલામ હતા. તેમનો પરિવાર ગરીબ હોવાથી બાળપણમાં અબ્દુલ કલામ સમાચાર પત્ર વેચવાનું કામ કરતા હતા. ત્યાંથી misail મેન બનવાનું સ્વપ્ન પણ જોયું. ના કે માત્ર આ સ્વપ્ન જોયું, પરંતુ આ સ્વપ્નને સાકાર પણ કરી બતાવ્યું. બાળપણમાં ડૉક્ટર કલામનું સ્વપ્ન પાયલટ બનવાનું હતું, પરંતુ આ શક્ય ના બન્યું તો તેમણે હાર તો ના માની, પરંતુ વૈજ્ઞાનિક બનવાનું નક્કી કર્યું. તેઓ એવા વૈજ્ઞાનિક બન્યા કે તેમના કામથી તેઓ આખી દુનિયામાં છવાઈ ગયા. misail પ્રોગ્રામમાં અગ્રણી દેશોમાં ભારતને સામેલ કરવામાં તેમનો મોટો ફાળો છે.
Sir, I would like to hear from you a few tips for the upcoming generation to succeed in life.
Well, succeeding life, I have already told you.
Yes.
You have to do four things, okay? Number one, repeat with me. Number one, you repeat.
Number one,
Great aim.
great aim.
I will have great aim.
I will have great aim.
I will continuously acquire knowledge.
I will
Continuously acquire knowledge.
continuously acquire knowledge.
Oh, I will do hard work.
I will do hard work.
I will persevere and succeed.
I will persevere and succeed.
Okay, that's the mantra.
Thank you, sir. Thank you.
પોતાનું સપનું સાકાર કરનાર કલામે કહ્યું, સપના એ નથી જે તમે ઊંઘમાં જુઓ છો, સપના એ છે જે તમને ઊંઘવા નથી દેતા. તેમના કામના કારણે તેઓ કરોડો યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત બન્યા. તેમના શ્રેષ્ઠ વિચારો આજે પણ યુવાનોને પ્રેરણા આપતા રહે છે. સમાજના તમામ વર્ગો માટે વિચારનાર અબ્દુલ કલામ 18 જુલાઈ 2002ના રોજ દેશના 11મા રાષ્ટ્રપતિ તરીકે પદભાર સંભાળ્યો અને કલામે રાષ્ટ્રપતિ અને વૈજ્ઞાનિક તરીકે દેશની અતુલ્ય સેવા કરીને રાષ્ટ્રપતિ તરીકે લોકચાહના મેળવી. તે પોતાની સફળતાનો શ્રેય પોતાની માતાને આપતા હતા. ડૉક્ટર કલામની શાલીનતા, સાદગી અને સૌમ્યતાના કારણે તેમને બધા પસંદ કરતા હતા. તેમના વિચારોએ યુવાનોને એક નવી પ્રેરણા આપી છે. misail મેનના નામથી પ્રસિદ્ધ કલામને વેલ્ડર ઓફ પીપલ પણ કહેવામાં આવે છે. બાળપણમાં તેમને આઝાદ કહીને પોકારવામાં આવતા. જાણો ડૉક્ટર કલામની કેટલીક ખાસ વાતો જેનાથી આપણી પરેશાનીઓ દૂર થઈ શકે છે. ડૉક્ટર કલામે કહ્યું, પહેલી સફળતા પછી આરામ ના કરવો જોઈએ, કારણ કે જો આપણે બીજી વખત નિષ્ફળ થઈ જઈએ તો બધા એવું જ કહેશે કે પહેલી સફળતા ભાગ્યથી મળી હતી. જો સફળ થવાના ઈરાદા મજબૂત છે તો નિષ્ફળતા આપણા ઉપર હાવી નથી થઈ શકતી. આવા જ કલામના અનેક વિચારો આજે પણ પ્રેરણા આપી રહ્યા છે.
What are the major strengths and weakness of our India?
What are the
Major strength
major strength? What are the major strength of India?
and weakness of our India?
And weakness. Fantastic boy. What class you are studying?
7th standard.
7th standard. Okay. Now, Strength of India. What the major strength of India? You guys, that is 600 million youth. Major strength of India, 600 million youth. Okay? So the youth, repeat with me, ignited mind, all of you, ignited mind
Mind of the youth
of the youth is the most powerful resource
to what
on the earth, above the earth, under the earth.
on the earth, about under the earth.
You said, what is the weakness of India? Weakness of India. What is the weakness of India? Weakness of India, without vision, a nation dies without vision. You must have a vision, okay? Great vision, okay?
Thank you, sir.
એક સમય એવો હતો જ્યારે ભારતના સંરક્ષણ વિભાગને લડાયક અને માલવાહક વિમાનો ઉપરાંત તોપો અને તેમના છૂટા ભાગો પણ પરદેશથી આયાત કરવા પડતા હતા. આવી સામગ્રીની કાર્યક્ષમતા પરત્વે વિશ્વસનીયતા અને વિદેશી હુંડિયામણની સમસ્યાઓ વિકટ હતી. આવા કઠોર અને પ્રતિકૂળ સંજોગો વચ્ચે ડૉક્ટર કલામને ઇન્ટિગ્રેટેડ ગાઇડેડ misail ડેવલપમેન્ટ પ્રોગ્રામની જવાબદારી અને આયોજન સોંપવામાં આવ્યા અને એ પણ ખૂબ જ ટાંચા બજેટ સાથે. ડૉક્ટર કલામ અને તેમના સાથી વૈજ્ઞાનિકોએ તમામ પ્રકારના પ્રક્ષેપાસ્ત્રો તૈયાર કરીને ભારતને સર્વોપરી બનાવવા તનતોડ મહેનત કરી. આથી તેમને સંરક્ષણ વિભાગના વૈજ્ઞાનિક સલાહકાર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. આ ઉપરાંત તેઓએ સંરક્ષણ સંશોધન વિકાસ સંગઠનના સચિવ તરીકે કામગીરી બજાવી. ત્યારબાદ Technology Information Forecast and Assessment કાઉન્સિલના અધ્યક્ષ બન્યા. આ અંતર્ગત તેમણે સંખ્યાબંધ ટેકનોલોજીકલ પ્રોજેક્ટ્સને માર્ગદર્શન પૂરું પાડ્યું. તેમણે ભૂમિ ઉપરથી ભૂમિ ઉપર છોડી શકાય તેવું ભારતીય નૌસેના માટે 100 કિલોમીટરથી વધુ અવધિવાળું ધનુષ પ્રક્ષેપાસ્ત્ર તૈયાર કર્યું. શત્રુના લડાયક જહાજોને ખતમ કરી શકે તેવા 350 કિલોમીટરથી વધુ અવધિવાળા પ્રક્ષેપાસ્ત્ર સાગરિકાની અને વાયુસેના માટે ટેમ્પેસ્ટની પણ રચના કરી. ડીઆરડીઓને 5 વર્ષ સેવા આપ્યા પહેલાં તેઓ ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોમાં જોડાયા. ભારતના પ્રથમ ઉપગ્રહ માટે પ્રમોચન વાહન રોહિણી પરિયોજના નિર્દેશક તરીકે સફળ કામગીરી બજાવી. આ પરિયોજનાથી તેમને ખ્યાલ આવ્યો કે એસએલવી ટેકનોલોજીનો ઉપયોગ લશ્કરમાં પણ કરી શકાય. આવા પ્રક્ષેપાસ્ત્રોની ઉત્પાદન ડૉક્ટર કલામે દક્ષિણ ભારતમાં કર્યું.
જોગાનુજોગ ભારતમાં પ્રથમ પ્રક્ષેપાસ્ત્રનું નિર્માણ 18મી સદીમાં દક્ષિણમાં ટીપુ સુલતાને કર્યો હતો અને તેનો ઉપયોગ બ્રિટિશરો સામે તેણે કર્યો હતો.
Among all your valuable accomplishments, which do you consider as outstanding as a space scientist and as a president of India?
Well, I personally believe I always value as a teacher, I'm a teacher. When my student got a PhD, that was the greatest happiness for me.
Abdul કલામનું વર્ષ 2015માં મેઘાલયના શિલોંગમાં બાળકોને ભાષણ આપ્યા બાદ અવસાન થયું હતું. ભલે અબ્દુલ કલામ આપણી વચ્ચે નથી, પરંતુ તેમના વિચારો આજે પણ લોકોને પ્રેરણા આપી રહ્યા છે, જેના પર અમલ કરીને નિર્ધારિત લક્ષ્ય હાંસિલ કરી શકાય છે. વર્ષ 1997માં અબ્દુલ કલામને વૈજ્ઞાનિક સંશોધન અને ભારતની સંરક્ષણ તકનીકના આધુનિકરણમાં તેમણે કરેલા યોગદાન માટે ભારતના સર્વોચ્ચ પુરસ્કાર ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા. વર્ષ 2012માં તેમનો 79મો જન્મદિવસ યુનાઇટેડ નેશન્સે વિશ્વ વિદ્યાર્થી દિવસ તરીકે ઉજવ્યો હતો. આમ અબ્દુલ કલામ ભલે આપણી વચ્ચે હયાત નથી, પરંતુ તેમના વિચારો અને તેમને આપેલા દેશને યોગદાન માટે તેઓ હંમેશા ભારતીયોના દિલમાં વસેલા રહેશે. ઓફબીટ કાર્યક્રમમાં આજે બસ આટલું જ. એક નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપજો રજા. નમસ્કાર.